નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેરબજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેરબજારના ધબકારા પર આપણે અલગ અલગ, ખાસ કરીને માર્કેટના અપડેટ્સ પર ચર્ચા કરતા હોઈએ છીએ અને શેરબજારને લઈને જો આપના પણ કોઈ સવાલ છે તો આપ આ કાર્યક્રમના માધ્યમથી પૂછી શકો છો. તેના માટે આપે ટીવી સ્ક્રીન પર જે નંબર ફ્લેશ થઈ રહ્યો છે, આ નંબર પર કોલ કરવાનો રહે છે. અને Share Market પર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાતા હોય છે જાણીતા એવા Share Market Expert હરેશભાઈ મોતિયાની. હરેશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, કાલની સાપેક્ષમાં આજની માર્કેટની સ્થિતિ કેવી રહેશે?
તો ગઈકાલના જેમ જ રહેશે, કઈ વધારે ફેર I don't think so આજે કંઈક જોવા મળે. જો બેસિકલી માર્કેટે તેજીના જે આસાર છે ને, આપણને બીજી તારીખે દેખાડી દીધેલા કે કે હવે હું થાકી ગયો છું. થાકી ગયો છું ઇન the sense કે માર્કેટને ઓન the higher level ક્યાંક સેલિંગ જોવા મળે છે. આપ કેન્ડલમાં જુઓ કે રેટ પ્રમાણે જુઓ, no doubt stop loss hit જોવા નતો મળ્યો બીજી તારીખે, બટ બીજી તારીખે first half was positive, second half means first half પછીની જે કેન્ડલ બની, એટલે એક વાગ્યા સુધીની જે કેન્ડલ બની, say from eleven forty five, બારથી એકની વચ્ચે કેન્ડલ બની, that was black marubozu candle. ત્યાં તમને સેલિંગ જોવા મળ્યું તો no doubt the selling pressure was not that high, volume વગર હતું એટલે it was not confident, પણ ત્યાં પ્રોફિટ બુકિંગ આવ્યું. એટલે ઓન the higher level તમને ક્યાંક સેલિંગ દેખાય છે. પછી માર્કેટ સ્ટેબલ થાય છે અને સ્ટેબલ થયા પછી લાસ્ટ સેશનમાં, લાસ્ટ આવર ઓર સો, ત્યાં તમને અગેન ક્યાંક બ્લેક મારુબુઝો કેન્ડલ જોવા મળે છે. That black મારુબુઝો કેન્ડલ A indicate એ કરતો હતો કે માર્કેટ ક્યાંક એક કરેક્શન કે પ્રોફિટ બુકિંગ મૂડમાં છે. કેન્ડલની વાત કરું, કેન્ડલ ઇન્ડિકેટ કરતો. એના સાથે એક parameter, yes, that was also indicate કે અહીંયા બી કોશિયસ. તો બીજી તારીખે સેટરડે સન્ડે રજા આવતી હતી, એટલે શુક્રવારે આપણને at the fag end of the day ક્યાંક સંકેત મળ્યા કે ભાઈ, બી કોશિયસ. એટલે ત્યાં દેખીતી વસ્તુ છે, આપના પાસે આપની જે પોઝિશન છે એને તમારે હેજ કરવાની જરૂર રહેશે. હું એમ નથી કહેતો કે તમે એક્ઝિટ થઈ જાઓ, બટ આ ટાઈમ છે કે જ્યાં તમે હેજ કરો. એટલે હેજ કઈ રીતના કરો? ફોર એક્ઝામ્પલ, નિફ્ટી આપની એ વખતે એકવીસ હજાર નવસો ની આસપાસ હતી, તો આપ બાવીસ હજારનું પુટ લઈ લો કે પછી બાવીસ હજારનું પુટ કે તમે કોલ તમે સેલ કરો, Something like something of that sort, right? એટલે ઇન્સ્ટ્રુમેન્ટમાં દાખલા તરીકે તમારા પાસે કોઈ ઇન્સ્ટ્રુમેન્ટ છે, તો ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે નથી કરી શકતા, તો એ વેલ્યુનું તમે ક્યાં કંઈક કે સેક્ટર ઇન્ડાઇસીસ કે વગેરે કંઈક તમે શોર્ટ કરો, એ તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની એડવાઇસ લઈને તમારે આગળ સ્ટેપ લેવાની જરૂર રહેશે. એટલે ટૂંકમાં that was a period where you have to hedge. તમારે એક્ઝિટ કરવાની જરૂર નથી, રાઈટ? કેમ કે કરેક્શન નથી, this is profit booking, a cautious zone, okay? ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે માર્કેટ અગેન થોડુંક શરૂઆતના સેશનમાં આપણને પોઝિટિવનેસ દેખાડ્યું. દિવસ દરમિયાન એમ કહીએ કે ભાઈ ત્રણ કલાક જેવું કંઈક માર્કેટ એક પોઝિટિવ રેન્જમાં જ આપણને, મીન્સ પોઝિટિવ જ સ્ટેટ થતો જોવા મળ્યો, but it was very dull market. એક અ, ટૂંકા રેન્જમાં જ આપણને માર્કેટ ટ્રેડ થતો જોવા મળ્યો, say between eighty one twenty one thousand eight hundred and fifty to say twenty one thousand nine hundred and fifty, right? આપણને આ જ રેન્જ આપણને દિવસ દરમિયાન જોવા મળી. હવે સો પોઈન્ટની રેન્જમાં I don't know, means થઈ શકે છે પ્રોફિટ સ્કાલ્પ ટ્રેડર્સ જે છે, બટ એમાં મજા નથી આવતી. But it was clear signal. મેં આપને વાત કરી કે બીજી તારીખે આપણને એમાં સિગ્નલ મળેલું કે માર્કેટ ક્યાંક કંઈક નેગેટિવ છે. સો ઓન the day એન્ડના ચાર્ટ જોઈને તમે આપના માઇન્ડમાં જે આપણે સાયકોલોજીકલ આપણે સ્ટડી રીડ કરતા હોઈએ ને આપણે આપણે માઇન્ડ સેટ કરતા હોઈએ છીએ, તો on this mind, yes, we were aware કે માર્કેટમાં તેજી, એગ્રેસિવ તેજી નથી, ક્યાંક કોશિયસ છે ને any time you can see a fall. અને એક્ઝેક્ટલી એ રીતના જ આપણને જોવા મળ્યું again at the fag end. Signal બી આપણને fag end of the day, એટલે last one hour or so, એમાં આપણને જોવા મળ્યો બીજી તારીખે અને માર્કેટે એને સપોર્ટ બી કર્યો આપણને at the fag end of the day. ગઈકાલે છેલ્લા કલાક, સવા દોઢ કલાકમાં ત્યાં જ આપણને માર્કેટમાં અગેન સેલિંગ પ્રેશર જોવા મળ્યું. IT sector ખાસ કરીને, ઓલમોસ્ટ બધામાં હતું, પણ IT sector ખાસ કરીને વધારે સિગ્નલ. હવે આ બધા ન્યૂઝ ક્યાંથી આવે? બેસિકલી ટ્રિગર ક્યાંથી થયા? તો ટ્રિગર થયું છે ચાઇના. ચાઇનામાં જે કેપને જે ત્યાં સેલિંગ જોવા મળ્યું, તો એની ઇમ્પેક્ટ આપણને જોવા મળી. આજે ગ્લોબલ ક્યુઝ કહીએ તો બોન્ડ યીલ્ડ જે છે યુએસના એ વધવા આવ્યા છે. એન્ડ અગેન સાચું કહું તો અ સાઇન ઓફ કન્સર્ન. દર્શક મિત્રોને બસ આ જ એલર્ટ કરવાની જરૂર છે કે જો આપ સ્ટડી કરતા હો તો આપને શું જોવાની જરૂર છે? તો ten year bond yield U S, I think which is around four point thirteen, right? ત્યાં તમે નજર રાખજો કે એ વધે નહીં.
યુએસ બોન્ડ yield જો તમને રાઇઝ થતા જોવા મળશે, means again on the higher side જશે, it will be a matter of concern. તમને સેલિંગ ક્યાંક દેખાશે. IT સેક્ટરમાં બી આપણને ચિંતા દેખાશે, right? So be careful on that particular side. તો બોન્ડ yield જો હવે રાઇઝ થશે, it will be a matter deep matter of concern, because this will be the third time, and if it crosses the previous two top, આ થર્ડ જે બે ટોપ બન્યા છે એના નજીક આવવાની તૈયારીમાં છે અને એ જે ટોપને ક્રોસ કરશે, દેખીતી વસ્તુ છે, matter of concern, then we may see a good selling pressure. No doubt યુએસમાં પણ ઇલેક્શન છે અને ત્યાંની હિસ્ટ્રી એમ કહે છે કે ત્યાં બી એટ the end, means આખરના મહિનાઓમાં, ક્વાર્ટરોમાં ત્યાં પણ સેલિંગ માર્કેટમાં આવતું હોય છે. તો બી કોશિયસ, અગ્રેસિવ લોંગ થઈને જવાની જરૂર નથી. આ મેં વાત કરી ગ્લોબલ ઇમ્પેક્ટ આપણા ભારતમાં દેખાય તો. હવે એક બીજી વસ્તુ આપણે અવારનવાર કહેતા હોઈએ છીએ, આપણા દર્શક મિત્રો પણ હવે ઘણા નોલેજેબલ થઈ ગયા છે, હોશિયાર થઈ ગયા છે, સમજદાર થઈ ગયા છે. હોશિયાર કરતા સારો વર્ડ છે સમજદાર થઈ ગયા છે. આપણા ત્યાં ડીઆઈઆઈ, એમના પાસે ફંડ છે, આપણું પોતાનું ફંડ છે, રાઈટ? આપણા ઇન્ડિયન ભારતીય સિટીઝનનો જ ફંડ છે. તો શું એફઆઈઆઈ જો ઇન કેસ આ બોન્ડ yield વધે છે, એફઆઈઆઈ વેચવાલી આવે છે, તો ડીઆઈઆઈ એને એબ્ઝોર્બ કરી લેશે? પોસિબલ છે. તો can we expect, શું આપણે એવી ગણતરી રાખીએ કે ના કે હવે બોન્ડ yield વધી જશે, એફઆઈઆઈ વેચવા આવશે તો આપણા માર્કેટમાં એક મોટો ક્રેશ આવશે? I don't know. D I I ના ફંડ મેનેજર શું કરે છે એ અગત્યનું છે, રાઈટ? તો it can be controlled. Crash મોટો ના પણ આવે, ઘટાડો મોટો ના પણ આવે, કદાચ એફઆઈ ડીઆઈઆઈ એને કંટ્રોલ કરી લે, એબ્ઝોર્બ કરી લે, તો this shock can be absorb, right? તો ઘણી બધી વસ્તુ છે. આપણા દર્શક મિત્રોને આ બધી વસ્તુનું ધ્યાન રાખીને મેં ગઈકાલે વાત કરી હતી કે બજેટમાં બોરોઈંગ, બોરોઈંગ જ નહીં, બોરોઈંગનું વ્યાજ, we are paying twenty three twenty four percent, right? આપણે સો રૂપિયા આપણે જે આવક લઈએ છીએ એમાં ત્રેવીસ થી ચોવીસ રૂપિયા તો ફક્ત ને ફક્ત વ્યાજમાં આપીએ છીએ. અને હવે બોન્ડ yield વધશે એટલે વ્યાજ વધશે. ક્યારે બી તમારે એને રિન્યુ કરવાની વાત આવશે, તમે લોન લઈને બેઠા છો, બોરો કરીને બેઠા છો, મે બી કદાચ તમે એવા ટાઈમે બોરો કરીને બેઠા છો જ્યારે rate of interest was zero, one percent, two percent. હવે જ્યારે તમે બોરો કરવા જશો તો what will be your rate of interest?
તો બોરોઈંગના પર્સન્ટેજ જે છે, જે ત્રેવીસ ચોવીસ છે, જો એ વધે, મેટર ઓફ કન્સર્ન. સી, ઘણી બધી વસ્તુ જોવાની હોય છે, આ એટલું સિમ્પલ નથી હોતું, but yeah, it is for the long term time frame. Maybe ઇન્ટ્રાડેમાં okay, it is તમે ડે ટુ ડે ન્યૂઝ આવે છે, સ્ટોક સ્પેસિફિક કેચ કરીને આપ આગળ વધો છો, કામ કરો છો, okay, that is fine, but if you want to make a study case for long, so yes, it does, it does. અને you have to be into this. એટલે નોલેજ લેવું, આપણે વધારે સમજદાર થવું. આ સમુદ્ર બહુ ડીપ છે, જેટલું તમે શીખો એટલું ઓછું છે. ફાઇનાન્શિયલ એડવાઇઝર, રજિસ્ટર્ડ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈને કામ કરવું, નોલેજેબલ વ્યક્તિઓ પાસેથી સલાહ લઈને કામ કરવું એ વધારે હિતાવહ છે. એ સમય ગયો કે જ્યાં આપણે ગમે ત્યાં આંગળી મૂકતા હતા ને એ પિત્તળ બી સોનું થઈ જતું. તો એ બી ખાસ સમજી લેજો. અને આગળ, યસ, આપને કોઈ સ્ટોક સ્પેસિફિકમાં આજે ફિનાન્સ નિફ્ટીની એક્સપાયરી છે, તો ફિનાન્સ નિફ્ટી વિશે હું થોડું કહી દઈશ. ફાઇનાન્સ નિફ્ટીમાં એક લેવલ ખાસ નોંધવા જેવું લાગે છે મને, અને that is twenty thousand four hundred and forty. એટલે anything about twenty thousand four hundred to four hundred and fifty, આ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. વીસ ચારસો ચારસો પચાસ, આનાથી ઉપર ચાલશે, જો ટ્રેડ કરશે તો જ ફિનાન્સ નિફ્ટીમાં તમને ક્યાંક અપમૂવ જોવા મળશે, નહીતર એવરી પોસિબિલિટી ત્યાંથી again you can get a selling pressure. Market, global market આમ નેગેટિવ છે, પણ તમે ગિફ્ટ નિફ્ટી જોવા જાઓ તો એ ક્યાંક ફ્લેટ ટુ પોઝિટિવ ઓપનિંગ આપણને દેખાડી રહી છે. I don't know the reason why, maybe the cash on hand or maybe અમુક જે ન્યૂઝ આવી રહ્યા છે થોડાક પોઝિટિવ આવી રહ્યા છે, બટ બી કેરફુલ. મેં આપને આજે એક્સપાયરી ફિનાન્સ નિફ્ટી છે એના બી મેં આપને લેવલ્સ કહી દીધા છે. Let's see what happens. માર્કેટને ખુલવા દો, પછી આગળની વાત.
સ્ટોક સ્પેસિફિક ચર્ચા કરીએ અને દર્શક મિત્રો, આપને પણ કોઈ સવાલ છે તો આપ કોલ કરીને પૂછી શકો છો. આજે પહેલો સ્ટોક જે હું પૂછવા જઈ રહી છું એ છે એનએલસી India. કાલે સારો એવો તેમાં જે છે તે વધારો જોવા મળ્યો, અપમૂવ જોવા મળ્યું હતું.
કયો સ્ટોક છે પેલો?
N L C India,
N M C.
N L C L.
Normally મારા સ્ટોક જ છે એન એલ, જોઈ લઉં છું.
મારા ખ્યાલ મુજબ આમાં થોડુંક કરેક્શનની એક્સપેક્ટેશન મને દેખાઈ રહી છે. This instrument can, ના, મને સેલિંગ પ્રેશર દેખાય છે, વીકનેસની શરૂઆત થઈ ગઈ છે આના અંદર. So I would prefer to be cautious going long unless and until it continuously trades above three hundred. ત્રણસો થી ઉપર ટ્રેડ કરે તો જ. હવે બસો ઇઠ્યોતેર રૂપિયા અને પંચોતેર પૈસાનો બંધ છે. સપોર્ટ મને બસો ચોસઠ પાસઠ દેખાય છે. એવરી ચાન્સીસ કે કદાચ બસો ચોસઠ પાસઠ સુધી આવી જાય. ત્રણસો થી ઉપર ટ્રેડ કરે શક્યતા થોડીક મને મને ચિંતા થાય છે.
જી, બીજું એક છે એનએમડીસી.
એનએમડીસી વચ્ચે મને કોઈએ મને પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ, કયા મેટલમાં હું કયો ઇન્સ્ટ્રુમેન્ટ કેચ કરું, તો N M D C was one of it and it was, I think, two hundred and fifteen around કે જ્યારે ટ્રેડ થતો હતો. મેં કહ્યું, આ લઈને બેસી જાઓ શાંતિથી, અ, આમાં મળશે and it has given a good return. And again, N M D C also is uh, showing a sign of profit booking. Um, let me just check. Yes, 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 yes. Sign of profit booking છે, તો આને બી તમે હેજ કરી લો. હવે આ ટાઈમે એવરી પોસિબિલિટી કદાચ સેલ ઓન રાઇઝ વાળો ઇન્સ્ટ્રુમેન્ટ છે. બંને આપના એનએલસી અને N M D C seems like seems like sell on rise, but still chart ઉપરથી આવું દેખાય છે. પછી રિયલ ટાઈમ ઉપર શું સંકેત આપે છે, let's see.
બિલકુલ. વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો,
હેલો.
આપનું નામ અને સવાલ જણાવશો?
હર્ષ નામ છે.
હર્ષભાઈ, આપનો સવાલ.
આપણે એનએલસી India અને પાવર ગ્રીડ વિશે જાણવું છે.
હમણાં જ વાત કરી સરે અને પાવર
ગ્રીડ.
ગ્રીડ વિશે.
Power Grid again showing sign of weakness અને અંદર બી થોડોક વીકનેસ. ચાર્ટ હવે થોડો થોડો કમજોર, ગઈકાલના ચાર્ટમાં ઇન્સ્ટ્રુમેન્ટ થોડો થાક દેખાડે છે. અહીંયા મને સપોર્ટ દેખાય છે બસો સિત્તેર રૂપિયાનો. બસો સિત્તેર તૂટશે તો પછી વધારે પ્રોફિટ બુકિંગની આશા જોવા મળે છે.
પ્રોફિટ બુકિંગ પણ કરી શકાય છે આમાં. હવે આગળનો એક જે સ્ટોક છે હું પૂછવા જઈ રહી હતી એ છે સ્ટેટ બેંક ઓફ India. આમ કાલે ચર્ચા કરી હતી એસબીઆઈ પર.
હા, એની ચર્ચા આપણે ગઈકાલે કરીને બેઠા છીએ. રેન્જ બાઉન્ડ છે, ગઈકાલે રેન્જ બાઉન્ડ જ આ ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યો છે. એ આ ઇન્સ્ટ્રુમેન્ટમાં હવે છસો છપ્પન, છસો સાઠ, sixty six hundred and fifty five, six hundred and સિક્સટીની ઉપર જો વ્યવસ્થિત ટ્રેડ કરશે તો જ તમે આના અંદર કંઈક અ, તમે પોઝિટિવનેસ જોઈ શકશો અને that positiveness can take it to six hundred and eighty eighty five plus.
But if it breaks six hundred and thirty-five thirty, છસો ત્રીસ તોડશે તો every possibility of this instrument coming down to say six hundred and ten, six hundred.
Caller મિત્ર જોડાઈ ગયા છે.
Chances થોડા નેગેટિવ વધારે દેખાય છે, સોરી.
હેલો.
મારી પાસે ત્રણસો ને પિસ્તાલીસના ભાવની બંધન બેંક પડી છે દસ હજાર શેર, અને એ બી લગભગ ત્રણ ચાર વર્ષ પહેલાંના પડેલા છે અને હજી બીજા ત્રણ ચાર વર્ષ હોલ્ડ કરી શકું છું, તો એવરેજ આ લેવલે કરાય કે પછી હજી દોઢસોની આજુબાજુમાં આવે ત્યારે કરાય?
સો પિસ્તાલીસના ભાવના આપની પાસે પડ્યા છે બંધન બેંક ત્રણ વર્ષથી, તો શું કરવું જોઈએ?
હાલના તબક્કે તો એઝ ઓન ઈઓડી ચાર્ટ જોઈને આપણે એમ કહી શકીએ કે નેગેટિવ છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. પોઝિટિવ સંકેત મને દેખાતો નથી. એમના માટે હાલના તબક્કામાં સ્ટોપ લોસ જે છે એ બસો ઓગણીસ રૂપિયાનો દેખાઈ રહ્યો છે મને. Let me check it still further. Yes, two one nine, બસો ઓગણીસ રૂપિયાનો સપોર્ટ છે. બસો ઓગણીસ તૂટશે તો પછી આના અંદર વધારે કરેક્શનની એક આશા દેખાઈ રહી છે. એવરેજની વાત એમને કરી છે, તો એવરેજ અપટ્રેન્ડ હોય ત્યારે કરે, ફોલિંગ લાઈફ નાઇફ હોય ત્યારે એવરેજ ના થાય, because તમને સપોર્ટ ખ્યાલ જ નથી કે ક્યાંક સપોર્ટ લેવાનો છે, એટલે then you keep on averaging. For example, અત્યારે જો એમને કહું, એમને વાત કરી કે દોઢસોમાં હું એવરેજ કરું તો ઓકે, દોઢસોમાં, હા ચલો, દોઢસોમાં તમે એવરેજ કરો, ઓકે ડન, એ એક લેવલ છે દોઢસોનું, પણ દોઢસો સુધી આવશે પહેલી વાત, અને દોઢસો જો તૂટશે, રાઈટ, વન ફિફ્ટી કે વન ફોર્ટી ફાઈવ જો બ્રેક કરશે પછી તો આ તમને maybe it will be a nine pence, પછી તો તમને સિંગલ ડિજિટમાં આ શેર જોવો મળશે. પછી શું કરશો? તો એવરેજ કર્યા બાદ તો let see, જ્યારે એ લેવલ આવે એ વખતે માહોલ શું બને છે, કઈ રીતના બને છે. Then as of now resistance જાય છે, રેઝિસ્ટન્સથી જ એને અ, તકલીફ થઈ જાય છે, સેલિંગ પ્રેશર આવી જાય છે and it has started correcting again. તો હાલના તબક્કે તો મને વીક જ દેખાય છે અને જરૂરી છે કે મેં ઇન્સ્ટ્રુમેન્ટ સાડા ત્રણસોમાં લીધા છે, two fifty nine, two sixty nine something એવો કંઈક આવી ગયો હતો, તો હું લોસ બુક કરીને બીજા ઇન્સ્ટ્રુમેન્ટમાં હું આને કવર ના કરું, એ પોસિબિલિટી છે. આના અંદર I think so it is in yeah ફ્યુચરમાં છે આ ઇન્સ્ટ્રુમેન્ટ, તો આને હેજ પણ કરી શકું છું. હેજ કરીને બી હું મારે જે છે I can I can save my losses, right? તો તમે ફાઇનાન્શિયલ એડવાઇઝર તમારા જે છે એમને પૂછીને એમને કહો કે મને ક્યાંક અહીંયા વાત થઈ છે નિર્માણ ઉપર કે અહીંયા ક્યાંક ચિંતા જેવું દેખાઈ રહ્યું છે, તો મને આને આ આને હું હેજ કઈ રીતના કરું જેથી તમને નુકસાન ના થાય.
કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
હેલો.
જી, આપનું નામ અને સવાલ જણાવશો?
વિનોદભાઈ નામ.
સવાલ જણાવશો.
હેમી પ્રોપ વિશે જાણવું.
સોરી?
હેમી prop.
હેમીક્રોપ, હેમીપ્રોપ, ઓકે.
હેમિસ્ફિયર હશે.
હમ Hemisphere Properties India, yes.
Hemi હા, હેમી હેમિસ્ફિયર પ્રોપર્ટી.
હમ
હેમિસ્ફિયર property તો સો રૂપિયાની આઈટમ, સોરી, સો રૂપિયાનો ભાવ હતો ત્યારથી જ મેં ઘણા બધાને આ ઇન્સ્ટ્રુમેન્ટ સજેસ્ટ કર્યો હતો કે go and buy, simple. And and if the government continues for the next third term, આ instrument every possibility five hundred. See, આના પાસે લેન્ડ બેંક છે. Why I am suggesting this and why I was suggesting this basically, સરકાર જે રીતના આગળ વધી રહી છે, જે રીતના પ્લાનિંગથી આગળ જઈ રહી છે, તો this instrument was very much positive, very much positive in twenty three. હું ના નથી કહેતો, એ વખતે કોન્સોલિડેશન બહુ થતું આમાં. અને તમે આના મેનેજમેન્ટ જોઈ લો કે ભાઈ, મેનેજિંગ ડાયરેક્ટર કોણ છે, પ્રોપર્ટીઝ કેટલી છે એમના પાસે, મીન્સ લેન્ડ બેંક કેટલું બધું છે. આ બધું તમે જ્યારે ચેક કરશો, બધું જોશો, તો તમને ખ્યાલ આવી જશે કે yes, and this government slowly, gradually એ આ બધા આવા બધા જે એસેટ્સ છે એ એસેટ્સને વેલ્યુ ઇન્ક્રીઝ કરે છે, કરાવી રહી છે. So this instrument has given a really very good return, very good run. One of the instruments જે મેં આપ સૌને, I think પહેલા બી મેં આપણી ચેનલ ઉપર બી આ ડિસ્કસ કર્યું છે, but this instrument was discussed among the staff also. હું ના નથી કહેતો કે અમારા સ્ટાફમાં બી મેં આ ઇન્સ્ટ્રુમેન્ટનું ડિસ્કસ કર્યું છે અને સ્ટાફમાં બી ઘણા વ્યક્તિઓને મેં કીધું મેં કીધું પૈસા તમે ડેડ સમજીને આમાં ઇન્વેસ્ટ કરજો. See, that was my words during that time. હવે તો this has given a good run, so nothing to worry. જ્યાં સુધી હું હવે ચાર્ટમાં જોઉં, કારણ કે મેં બી બહુ ટાઈમથી આનો ચાર્ટ જોયો નથી. Yes, very good run. જો હવે ટાર્ગેટ કહું તો બસો બે રૂપિયા ને એસી પૈસા આ જો બે મહિનામાં, આ ક્વાર્ટરમાં, this is February, right? તો માર્ચ થર્ટી ફર્સ્ટ બસો બે રૂપિયા ને એસી પૈસાની ઉપર જો બંધ આપશે મારો ટાર્ગેટ તો જ્યારે મેં નેવું રૂપિયામાં બધાને સજેસ્ટ કરતો હતો, હંડ્રેડ રૂપીસની આસપાસમાં, I was giving a target of say four hundred, five hundred. હવે હું કહીશ કે જો થર્ટી ફર્સ્ટ માર્ચ બસો બે રૂપિયા ને એસી પૈસા ઉપર બંધ આપું, મને ખબર છે સમય બી થવા આવ્યો છે અને હું આમાં સ્લોલી કહી રહ્યો છું because this is one આ instrument is one of my favourite instrument. આપના દર્શક મિત્ર પૂછ્યું છે આજે, તો છસો, આઠસો, હજાર પોસિબલ છે, પોસિબલ છે. હવે આપના ઉપર છે કે આપ આને કઈ રીતના આપના પોર્ટફોલિયોમાં રાખો છો. હું એમ નથી કહેતો ત્યાં જશે, બટ પોસિબલ છે. લેન્ડ બેંક છે આના પાસે, આની સ્ટોરી બહુ સારી છે. Nothing to worry, but see, if everything goes positive, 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 so this also instrument will become very much positive. Hats off.
વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, એમનો કોલ લઈ લઈએ ફટાફટ.
Hold it.
હેલો,
હા, મારી પાસે ડેલ્ટા કોર્પ એકસો આડત્રીસના પડ્યા છે અને જીએસકે ફાર્મા પંદરસોના પડ્યા છે, તો બંને મારે લોંગ ટાઈમ માટે મૂકી શકાય?
કેટલાના પડ્યા છે?
ડેલ્ટા એકસો આડત્રીસના,
ત્રીસના. અને બીજા આપે કયા સ્ટોકની વાત કરી?
એસકે ફાર્મા પંદરસો રૂપિયાના છે, આ તે અત્યારે બાવીસો ભાવ છે.
કે ફાર્મા, ઓકે. ડેલ્ટા કોર્પ અને HK pharma, I guess.
S K Pharma તો ખ્યાલ નથી આવતો મને એસકે ફાર્માનો share, sorry, but Delta negative છે અને એમના ભાવનો ચાલી રહ્યો છે. I think એ જ ભાવ કંઈક ચાલી રહ્યો છે. હવે સટ્ટાકીય શેરમાં શેના માટે તમે ફંડામેન્ટલ, અત્યારે જ મેં વાત કરી હેમિસ્ફિયર, તમે જોઈ લો, ફંડામેન્ટલ શેર છે, વધી રહ્યો છે, બ્રેકઆઉટ આપવાની મીન્સ આપી દીધું છે આ ક્વાર્ટરમાં, the current ક્વાર્ટરમાં. Bus the only thing તમારે ઓબ્ઝર્વ કરવાનું છે બસો બે રૂપિયા ને એસી પૈસા. આવામાં કરો તમે તમારી મૂડી વધારો. I don't know why people want to trade with all the Sin Sintex. આ બધા સિન્ટેક્સ વાળા શેર્સ છે, right? S I N T A X, Sintex. આવા બધામાં શેના માટે તમે કરો છો?
જી બિલકુલ. આજે આપણે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ પર ચર્ચા કરી એમાં આપનો કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ કે હોલ્ડિંગ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું પર્સનલ ઇન્ટરેસ્ટ ક્યાંય નથી, પણ જી હા, મેં હમણાં બી તમને વાત કરી ઇન્સ્ટ્રુમેન્ટની, તો મારા મિત્રો છે એમને બી મેં સલાહ આપી છે, મારા રિલેટિવ્સને પણ મેં કીધું છે, મારા ફેમિલી મેમ્બર્સને બી મેં કીધું છે. દેખીતી વસ્તુ છે, ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આજે આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમ પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.